नमस्कार दोस्तों स्वागत है वीडियो में तुम्हारा स्वागत है सुबह जानी उम्र में मोटा-मोटा दिक्कत से आकर साथ काम करने के बहुत बहुत नाम कमाना है सेवा बबड़ी એટલે કે માયરા સેવા આજે આ દુનિયા છોડીને ઈશ્વરના ધમમાં ચાલે ગયા છે અને એમની આદો આજે પણ ચાહો ભાઈ આમાં આવી છે ભગવાન તમને દીવી આત્માને શાંતિ આપે દીવી આપણે પ્રાર્થના કરી અને કોમેન્ટમાં ઓમ શાંતિ ઓમે દેલો મિત્રો તો દોસ્તો જણાવી દે કે માયરા સેવાને જે સદા એ મિત્રો હતા સમય દરમિયાન YouTube માં એટલે નવા ય્યુટ્યુબ ચેનલ દ્વારા મને જાણીતા હતા અને આજે ઓરિ લાઈવ પર તમને ખૂબ ખૂબ ચુમ્મ ચાટી હતી માયરા સેવા એ સબલિકલી ઇન્દ્ર ખૂબ ખૂબ પ્રણામ કરી ગયો

મકરાલાતે બબુડીએ લાઇવ પ્રોગ્રામ પર બહુના સલે ડબડા કરે છે અને તેમના લાઇવ પ્રોગ્રામ સવારે સવારે સુધી ગો જોવા માટે જતો રહેતા હતા અને આના વિષયમાં ઘણા જ પ્રોગ્રામ કરવા માટે જતા હતા બબુડીએ લાઇવ પ્રોગ્રામના મધ્યમ દ્વારા ઘણા કોલ ખૂબ જ સારી રીતે રજૂ કર્યા છે અને કોફ કરનાથી તેમની ત્યાં ખબર આવી હતી તેના માટે ત્યારે બબુડી રોહિત સાથે અસંસાખોર અર્ધયુડા જગદીશ સોલંકી અર્જુનસિંહ રાઠોડ સેવા મોહનલા કલાકાર અને અન્ય પ્રોગ્રામને લાઇવ કરનારા હતા અને તેમના નકળ કરવા तो खड़े बैठा तो आपने बोला था उपेक्षा देने दुबारा नहीं बढ़ाते हैं करें केजरीवाल दुबारा तो आसमान है तो शांति आप जो है ना आसमान कर लेना कर दो